બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારો વાવ હોય, થરાદ હોય, સુઈગામ સહિતના ભાભર વિસ્તારની અંદર છ તારીખના રોજ જે છ ને સાત તારીખે જે વરસાદ પડેલા તેના કારણે જે ગામડાની અંદર પરિસ્થિતિ વિકટ થઈ હતી અને આઠથી દસ ફૂટ જેટલા ઘરોની અંદર પાણી ભરાયા હતા. તેના કારણે ગામ લોકોને ભારે હાલાકી ભોગવ્યા હતી. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મોરીખાનો જે ગામ છે તે તે ગામની અંદર પણ ગામમાં તમામ લોકોથી બહાર, મોટાભાગના લોકોને બહાર રહેણાંક વિસ્તારમાંથી બહાર નીકળીને શાળામાં આશરો લેવામાં આવ્યો હતો. જે પરિસ્થિતિ આજે એક અઠવાડિયે જેટલો સમય વીત્યો તેમ છતાં કોઈ નામ લેતું નથી અને પરિસ્થિતિ પાણીની એ નહીં છે અને આજે પણ જે પાંત્રીસથી વધુ ઘરો છે તે શાળાની અંદર વસવાટ કર્યા છે. તો રાજ્ય સરકાર તરફથી એક કેશ ડોલ આપવાની વાત થઈ છે, તેમાં પણ ઓનલાઈન પેમેન્ટ આપવાની વાત છે, તેમાં લોકોને કેવી હાલાકી ભોગવી છે તે ખાસ કરીને વાત કરીએ. શું કહેશો, ગામમાં કેશ ડોલ ઓનલાઈન આપવાની છે,
જે પહેલાં તો કલ્પેશભાઈ તમારો જીટીવીમાંથી આવો છો, એમને ગામની મુલાકાત લેવા બદલ ખૂબ આભાર. અમારા ગામની પરિસ્થિતિનો ચિત્ર અત્યારે એવો છે કે છેલ્લા અઠવાડિયાથી પાણી આવેલું છે, બરાબર છે? તો હજી સુધી પૂરતા પ્રમાણમાં કોઈ અધિકારીઓએ અમારી નોંધ નથી લીધી. પછી અત્યારે કેશડોલની વાત થાય છે તો એવું કહે છે કે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. તો અમારા જેટલા ત્રણસો જેટલા પરિવારો શાળામાં છે, પહેલા વિસ્તારમાં છે, કાંઈ અહીંયા એક જ શાળામાં એટલા પ્રમાણમાં લોકો છે, બધા અહીંયા સમાવેશ ના થાય. તો આજુબાજુ જ્યાં કોઈનું ખેતર નજીક પડ્યું અહીંયા સમાવેશ થયો છે, કોઈ અહીંયા છે, તો એમને પ્રમાણ એની પાસે પૂરતા પ્રમાણમાં ડોક્યુમેન્ટ પણ નથી, કઈ રીતે ઓનલાઈન પેમેન્ટ કરશે? બરાબર? અમુક પાસે હશે ને અમુક પાસે નહીં હોય, જેને ત્રણ કે એમને નહીં હોય. કોઈ ભાગ્ય કોઈના ખેતરમાં ભાવતો હશે, ભાગ્ય તરીકે રહેતો હશે, તો એની ઘર વખત ઘરે પડી છે, એમને એમને ડોક્યુમેન્ટ એમની પાસે છે પણ નહીં, તો કઈ રીતે? એટલે ઓનલાઈન પેમેન્ટ કરવામાં ના આવે. અને તાત્કાલિક રીતે અત્યારે ખાવાના પણ એમની પાસે ફાફા છે, લોટ બીજું ત્રીજું મરચું મીઠું કશું નથી, એટલે એમને તાત્કાલિક કેશ પેમેન્ટ કરવામાં આવે તો એ સામાન લાવે.
ડોક્યુમેન્ટ નથી, શું કહેશો ખાસ કરીને?
કેશ પેમેન્ટ આલે એવું,
કેશ
કેશ પેમેન્ટ.
શું કે
હલો, હું મોરીખા ગામનો સિપાહી શબીર ખાન અલાર ખાન. હું રિક્ષા ચલાવીને વર્તમાન ચલાવું છું. આવા રીતે માણસો કેટલા ગંભીર ઇલાજમાં છે. મોરીખા ગામના અંદર પુષ્કળ પાણી આવેલું છે, પાંચથી સાત ફૂટ, અને માણસો ચોકડીના અંદર બધા આવેલા છે. અને ગામને બધી એટલી વિનંતી છે કે ગામ લોકોને બધી સારવાર સારી મળે અને પાણીના અંદર નિકાલ થાય અને બધાને કેશ ડોલ પણ સારી રીતે મળે એવો વિનંતી છે સરકાર સાહેબ.
ડોક્યુમેન્ટ છે તમારી જોડે?
મારા જોડે ડોક્યુમેન્ટ, જો મારા પાસે ગાડી હતી તો કોઈ નીકળી ગયા સાધનના અંદર, બીજા બધે પરિસ્થિતિ વીક છે એટલે કોઈના જોડે નથી, એટલે કોઈ નથી રહ્યા. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે કોઈના જોડે ડોક્યુમેન્ટ હતું સાધન તો એ લઈને નીકળી ગયા છે, નથી સાધન, એ પરિસ્થિતિ વીક છે એટલે એમના જોડે ડોક્યુમેન્ટ, એટલે એવી રીતે સારવાર રીતે સારી મળે એવી વિનંતી સરકારશ્રીને.
ડોક્યુમેન્ટ મોરીખા ગામને હજી પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા સર્જાવાની છે અને આજથી ઓનલાઈન પેમેન્ટ આપવાની જે ફોર્મ ભરાવાની છે તેમાં લઈ અને ગામના ગ્રામ પંચાયતના સરપંચ છે એમને ખાસ કરીને આપણે વિનંતી. શું કહે છે સરપંચ, કાંઈ ડોક્યુમેન્ટને લઈને?
હવે અ, આમાં સ- કલ્પેશભાઈ, એવું છે કે જે ડોક્યુમેન્ટ જો હોત અને ડોક્યુમેન્ટને જો રાખવાની વ્યવસ્થા અમારી પાસે હોય, અહીંયા હોત તો આ પરિવાર અહીંયા ના બેઠો હોત.
અત્યારે પાણી આવવાના કારણે કેટલોના ઘરને ઘરવખરી જતી રહી છે. કોઈ અત્યારે ડોક્યુમેન્ટ લીધા વગર જેવી રીતે જે પોઝિશનમાં હતા એ પોઝિશનમાં અત્યારે અહીંયા આવ્યા છે. એટલે મારી સરકારશ્રીને એક નર્મ વિનંતી છે કે જેની પાસે ડોક્યુમેન્ટ છે એમને આ પૈસા મળશે અને જેના ડોક્યુમેન્ટ તણાઈ ગયા છે, ગરીબ પરિવાર છે, એમને આ કેશ નહીં મળે તો એ ગરીબ પરિવારની શું હાલત થશે? એટલે સરકારશ્રીને એક મારી નર્મ વિનંતી છે કે પૈસા કેશ આપવામાં આવે, જેથી કરીને ગરીબ પરિવાર હોય કે મધ્ય પરિવાર, બધે બધાને પૈસા પહોંચી શકે.
બનાસકાંઠામાં જે પૂરની સમસ્યાને લઈને ડોક્યુમેન્ટની હવે સમસ્યા મોટી સર્જાવાની છે, તેને લઈ અને ગામ લોકો સરકાર પાસે એક અપેક્ષા કરી રહ્યા છે, જે કેશ ડોલ આપવામાં આવે તે અમને કેશમાં આપવામાં આવે તેવી માંગ છે. કલ્પેશ ઠાકોર, જીએસટીવી, બનાસકાંઠા.